કુંભારવાડા નારી રોડ પર જૂની અદાવતને લઈને બે કોમના લોકો વચ્ચે મારામારી સર્જાઈ હતી. બનાવના પગલે બોરતળાવ પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ પર બે કોમના લોકો વચ્ચે જૂની અદાવતને લઈ સામાન્ય બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ મામલો વધુ બીચકતા બે જૂથ આમને સામને આવી ગયા હતા અને મારામારી સર્જાઈ હતી. જે મારામારીમાં એક વ્યક્તિને ઈજા પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તેમજ બનાવના પગલે બોરતળાવ પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી.
તમારું નામ?
પરમાર નિલેશ ભરતભાઈ.
નિલેશભાઈ, ક્યાં રહ્યો છો ને શું બનાવ બન્યો હતો?
અમે કુંભારવાડા ગઢેશ્વર ગુલાબનગરે રહેવી છીએ.
શું બનાવ બન્યો હતો?
એ શહેજાદ કાજી કરીને છે, ક્વાર્ટરમાં રહે છે. આજથી 5 વર્ષ પહેલાં અરવિંદભાઈ પરમાર હારે અમારે જેનો છોકરો છે ને નાનો, એની હારે જૂની અદાવત હતી અને એની દુશ્મની હતી અને મને એ લોકો ધ્યાનમાં રાખ્યો. હું ક્વાર્ટરમાંથી રોજ નીકળો કે નહીં, એટલે મને એની અદાવત પ્રમાણે માર્યો એ લોકોએ.
કેટલા જણા હતા એ લોકો?
એ નહીં તો 10થી 15 જણા હતા.
તમે કોઈને ઓળખો છો?
હા, શહેજાદને એકને ઓળખું હું.
અત્યારે મારવામાં કેટલા જણા હતા?
એના મોઢા તો મેં કોઈ નથી, પણ સેજુને એકને ઓળખું હું.
એમની પાસે શું હતું?
એ લોકો હથિયાર હતા, લોઢા વ્યાપને બધું હતું, છરીઓ, ઘાતક હથિયારો હતા.
તમને કેટલા જણાની ઈજા થઈ?
મને એકને જ તે.
રફીકભાઈ હાજી.
સેજદભાઈ, શું થયું? કઈ જગ્યાએ થયો બનાવ?
એવું થયું, મારા ઘર પાસે થયું. ત્યાં અમે લોકો બેઠા હતા ને, તો એ લોકો પીને આગળ બે ત્રણ છરી હતી, એક બે ત્રણ, ને પીને જેમ હવે આંટા મારતા હતા. તો અમે એને એમ કીધું, કેમ ભાઈ તમે આ રીતના આમ કરો છો યાર? તો પછી થોડીક વાર મને જેમ હું ગાળું દીધી ને પછી મને એમ કીધું, ઊભો રહે, આવું છું 5 મિનિટમાં. ને પછી એક ને બીજા બે જણા આયા ને ફૂલ પીધેલા હતા ને એ બે જણા ત્રણ જણા આવ્યા ને પછી ધાર્યું લઈને આવ્યા ને મને હાથ ઉપર ધાર્યું મારી દીધું સર.
તમે કઈ જગ્યાએ બેઠા હતા?
અમે અમારા ઘર પાસે કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ રોહિત મિલવાળા ખાતામાં.
કઈ જગ્યા? કેટલા જણા હતા?
એ લોકો પહેલાં બે જણા હતા ને પછી મને ધમકી આપીને ગયા, પછી 3થી 4 જણા આવ્યા.
શું નામ છે પેલા વ્યક્તિ?
નિલેશ પરમાર નામ છે.
જૂની અદાવત ખરી?
નહીં, કોઈ વસ્તુ નહીં, હું એને ઓળખતો નથી.
જે સામેવાળા પક્ષ એમ કહીશ કે મારે જૂની અદાવત છે, એને વિશે શું કહેશો?
ના ના, હું એને ઓળખતો નથી.
આ વિશે તમે પોલીસ ફરિયાદ કરશો?
હા.
કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh news, Bhavnagar.